આ છે ભીલીગર નાખવાનો હોય છે, તો આને ખમણવો પડે.
હાલો, હવે કેરી નાખું છું.
માથે બધાય માથે બેઠી.
નાખી દો. તો મિત્રો, આજે આપણે રાયતીના આથણા બનાવવાના છે ને મારા મામી આથણા
આ તો માથે ન આવી કે આવી
એ ન આવે
બનાવવા આવ્યા છે.
ઓલું કરી આવું.
નહીં, હવે ઠરવા દેવાનું.
તો હવે તમે જો કઈ રીતના આથણા બને.
ગર આકડી નખાઈએ તણાઈ જાય.
આમાં કઈ નથી મમ્મી, તમે કે નોસી નાખી.
ખાલી આમ હાથે આમ, ખાલી આમ હાથે આમ કરી લે ને મીઠું ખરી જાય.
ઓલું પડી કીધું હતું બેન. અત્યારે તૈયાર મસાલો બધોય આવે છે, તો આ મસાલો અમે લીધો છે કેરી માટેનો.
હા, અમારે આવ્યો જો
કેમ મામી?
ને આ છે કેરીઓના આથણા. આથણા જ ન કહેવાય, કટકા કહેવાય, જે આથણા થઈ જાય હમણાં. ને આ પડીકામાંથી એવું કંઈક નીકળે છે.
ત્યાર મસાલો છે તારો બાપ,
ને આ છે અમારા બેન.
એમ ન લેતો.
તો દાદા કમ તો હું કમ ડાચો વેલું કરે, એ ન કપાયો.
કાપી નાખી.
એટલો આપણે મસાલો નાખવાનો છે. બધે તો શાક દે
હાલ ખરી ઉમાં ફેરે
કેવું.
મારી દે.
ને આ છે ધાણાના, ધાણા છે કે શું છે,
વરિયાળી ધાણા.
પેલી કોરિયાત નાખી દીધા, થોડાક રાખ્યા કે
હા, એ દીધા
વરિયાળી.
પીલલ રાખ્યા કે એમનું?
શેતી હોય જાજે, પછી હું આમાં વિડીયામાં ભવેડો થાય પાછો.
પેલેલા છે, પાછા કિલો આવશે ત્યાં લઈ લેવા. હાલે હળદર લઈ આવું ને.
હા,
ને આ કેના શું છે મામી, આ ભૂકો કેનો છે?
એ વરિયાળી ને ધાણા કોરિયા.
વરિયાળી અને ધાણાના કુરિયાને મિક્સ કરીએ અત્યારે.
પણ તાય આવી ભાઈ, હવે ભાઈ આમ દે.
બરોબર નિરીક્ષણ કરે છે કે ભૈરા કે નહીં.
આ હળદર ને આ બહેની બે ચટણી ને હા એ
હા, આ ચટણી નાખવાની હોય છે એમાં, અને આ હળદર નાખવાની હોય છે.
ઓલે હળદર
તો તમે આ વિડીયો બન્યા રહેજો, આથણા કઈ રીતના બને છે ને તમારે જોવા હોય ને તો.
તો છે.
હવે એમાં હળદર મિક્સ કરવાની રહેશે. શીખી લેજે આથણા કેમ
લઈ લીધી.
હા હા,
બનાવે ને, કા મામી?
મને જ નથી આવડતું તો હું મારા હું તો જેમ તેમ બનાવી હાલે જેવા થાય, થોડાક કરવાના હોય, માણસ સૈણા ના કરે.
કહું મોટીને કહું શીખી લેજે મામી કેમ આથણા બનાવે ને.
નહીં
હવે એમાં ચટણી નાખવાની રહેશે.
આમાં રાખો નકર તીંદડા વાળા.
કેટલીક નાખી?
તીખા શેષ કરવા આવો મમ્મી.
બહુ એટલી બધી નહીં, એટલી બધી નહીં, બસ
હા નાખો ને.
બસ એટલે
તને આમાં જ ભર લેજે.
તીખી છે ને,
હા,
તમારે જેટલી નહીં હોય મમ્મી,
આમાં એમ તો તીખી એમાં આવે, તીખી જ આવે પડકા પડીકામાં.
નકર તમારે તીખી છે એટલી નહીં હોય.
ઘણી માથે ન આવી કે આવી ગઈ.
તમારે
ત્યારબાદ મીઠું નાખવામાં આવે છે.
બસ ને, એમાં આવ્યું છે.
આવ્યું ને બસ એવું લાગે તો પછી
માથે જ નાખી દે ભાઈ,
એમ કે આ ગોળ તારે ખમણી દેવા, ખમણી ને તો
ખમણવો પડશે. દસ્તા મારીએ તો નહીં ભૂકો થઈ જાય.
એ નો આવે. આ ખમણી નાખાય, એક રસ થઈ જાય, ઓલા ગાંઠા થાય.
તો ક્યાં ક્યાંક આપો મમ્મી, ખમણવાની ક્યાંક આપો તો. ઓલી મોટી ખમણી ક્યાં?
હાલે
અને એંસી રૂપિયા લીધા
મોટી ખમણી. આ છે ભીલીગર નાખવાનો હોય છે, તો આને ખમણવો પડે. આવો ગાંગડો આવે ને તો હવે આપણે સીધા વળગી ગયા ખમણવા.
હેઠો ન જાય ભાઈ, ધ્યાન રાખજો.
ઓહો, આ કઈ ખમણી લેવો?
મારે બે ગંધા છે કઈ કઈ ખમણી
હાલે આમાં રાખ એટલે હરખું રહી જાય.
થાળીમાં દેવાય એવું
હાલે ઊભો રે. હવે હવે એમાં નાખ દે તું. નણંદ પૂજા આથણા બનાવીએ છીએ અને આ મસાલો બધો ભેરો કર્યો છે, આ આથણું કર્યું છે. નહીં ક્યાં કવિ તો લેતો
મસાલો બધો ભેગો કરી અને હવે તેલ નાખી દીધું છે. ઓલું બધું મિક્સ કર્યું હતું એમાં રહેવા દે. હવે આમાં શું કરવાનું હોય?
હવે આમાં મસાલો બધો નખાઈ ગયો છે. હવે આમાં છે ને એમાં હાથ ખાઈ હાથ ખાઈ.
થકી ગયા ને
પછી હવે આમાં ગોળ ભેરવીશું, પછી આમાં અથાણું નાખશું.
તો જરીક જેટલું નહીં થઈ જાય એટલો બધો કરવું જાય મામી.
નાખ દે કવિ ઘર ઘર નાખ દે.
અને ઓગરાવવાનું હોય ને. આપણે ભેલી ઘરનું આપણે ઓલું કરી નાખ્યું છે, ખમણી નાખ્યું છે. હવે એને આપણે તેલમાં નાખી દઈએ.
નથી બહુ ધકધક નથી.
કેવું ખમણાનું મામી?
સારું ખમણ
ખમણીએ ખમણો ગોળ અસલનો ખમણાઈ ગયો છે.
ટનાટન.
વધી નહીં જાય ને?
નવ દસ ભાવે ગોળ વગર નાખ મેં બે કિલા તો છે.
દે ઓલું થારી
ખમણેલો આવતો હોય તો.
હા, આવે ને બગડી ગઈ. લે લે
ઓલું સાકું દે તો મોટી માજોર
ના બે નથી.
આંબી લે.
ના ભાઈ,
એમાં શું છે હું કહી દઉં, ડોડો છે
લે.
નહીં ખાતણા કરી કે ઠરવા દેવા.
પડી.
પણ હલાવો તો ખરા, હજી ઘરના ઓલા લઈને લે.
એમાં ખાંડ નાખીએ જ ન હાલે મમ્મી?
હવે ખાંડી
ચીકણું મસ્ત આથણું થાય લારું વાળું.
નાખવું કયું ખાંડ
ના, એ લારું વારું મેં પકડ ઘાટીએ તો લાલ થાય.
મને તો મજા આવતી હતી હો, મને તો મજા આવતી.
મને તો બહુ ભાવે હોય.
મેં પણ બે કિલા દરી નાખી હતી, ઘર જેવું હાથું ન થાય.
તીખું છું નકર નાખીએ છે.
ક્યાં મન શાખવા દ્યો છે,
હા, બધાય પછી વિશ કર્યું તો મેં કીધું બધાને thank you કહી દઉં ને.
આમ જરી કામ કરવા દ્યો ને.
તમારા માપનું છે.
તો ભાઈ એક હારે બધાયનું મૂકું ને.
રેડી જ છે,
એ તો કહું,
ખારું મોરું.
રેડી જ લાગે કા મમ્મી?
ખારું મોરું તો તમારા માપનું છે, અમારે તો જરીક મીઠું નાખવું જોઈએ.
હા, શું કરે?
કેરી હોય ને મીઠાવાળી.
હજી કેરી આવી છે, હજી ગુંદુ છે.
ઠેક એવું છે.
થઈ ગયો હવે. કેરી કઈ નાખવાની?
હું તબ કઈ હું જો અહીંયા આની માથે બધાની માથે
બસ નાખ દે મામી એટલે.
હાલો, હવે કેરી નાખું છું.
બેઠી.
નાખી દ્યો.
હવે કેરી આમાં
હા,
હવે ફાઇનલી આપણે કેરી નાખીએ છીએ.
નાખે છે. હવે હવે આ ફાઇલની અથાણું બની ગયું છે.
મીડિયા ઉતારે ને કેરી નાખે ને એવું બધું આથણું બનાવે ને.
હેન બેન, અથાણું ખાવા.
મારા મમ્મી મારી મમ્મી જો બોલાવે કે હાલ અથાણું ખાવા.
આ રીતના નાખતું જવાનું હોય, મિક્સ કરતું જવાનું હોય.
ઠેક એવું છે. હા,
શું થાય
ગુંદા કઈ નાખવાનું?
તબિયત સારી હો.
ગુંદા તો હજી વાર લાગશે.
ગોંધા હુકાય તમે આ એમનો શોખનો લીટો કરીને ઢાંકી દેવો
શું કરે તાર તાર મમ્મી ને બધા શું કરે?
હા, તો
આમાં કીડીયું સડી જાય.
તો ઘરનો હોય
હા, પછી લગ્નમાં લગ્ન કરવા ગયા હતા કે અહીં બોડી હોતી અહીંયા
ટનાટન થાય.
બોરો હોય છે ને ખાન, હજી તો બોરો હે.
ધરમપુરે આવ્યા હતા?
હા
કેવાનું બોરો.
હા, બોલો.
તો.
ખાંડ નાખ દઉં થોડી.
નાખો નાખી.
તો મિત્રો ફાઇનલી આથણા બની ગયા છે, તો વિડીયોને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરી નાખો ચેનલને. આવજો, ટાટા, બાય બાય.